આપ નિહાળી રહ્યા છો સમાચારોમાં સદાય અગ્રેસર Hello Saurashtra Cable News Network, Rajkot. Saurashtra શિક્ષણ અને સમાજ સેવા સંચાલિત વિદ્યાભારતી સંલગ્ન શ્રી સરસ્વતી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક કન્યા વિદ્યા મંદિરનું દસ રણછોડનગર બ્રાન્ચનું ધોરણ દસ અને બારનું સો ટકા પરિણામ. ધોરણ દસમાં શાળાના પ્રથમ પાંચ વિદ્યાર્થીઓ લિંબાસિયા સુહાની નવ્વાણું પોઈન્ટ ત્રીસ પર્સન્ટાઇલ, મોલિયા અંજલિ નવ્વાણું પોઈન્ટ સત્યાવીસ પર્સન્ટાઇલ, બ્રહ્મક્ષત્રિય સંજના અઠ્ઠાણું પોઈન્ટ ત્રાણું પર્સન્ટાઇલ, લિંબાસિયા હસ્તી અઠ્ઠાણું પોઈન્ટ એંશી પર્સન્ટાઇલ અને પોપટ પૂજા અને જાગણી રિદ્ધિ અઠ્ઠાણું પોઈન્ટ તેત્રીસ પીઆરએ સ્થાન મેળવ્યું છે. જ્યારે ધોરણ બારમાં દેવડા ભૂમિ નવ્વાણું પોઈન્ટ અઠ્ઠાણું પીઆર, જોબનપુત્રા નિરાલી નવ્વાણું પોઈન્ટ પંચ્યાસી પીઆર, ખાખરિયા બંસી અઠ્ઠાણું પોઈન્ટ ત્રાણું પીઆર, સોલંકી ધારા અઠ્ઠાણું પોઈન્ટ સત્યોતેર પીઆર, ઝીંઝુવાડિયા દ્રષ્ટિ અઠ્ઠાણું પોઈન્ટ ઝીરો ત્રણ પીઆર સાથે પ્રથમ પાંચ વિદ્યાર્થીઓ રહ્યા છે. આ વિદ્યાર્થીઓને પ્રિન્સિપાલ દર્શનાબેન દોમડિયા, ચેરમેન શ્રી અપૂર્વભાઈ મણિયાર તેમજ વ્યવસ્થાપક ટ્રસ્ટી શ્રી અનિલભાઈ કિંગર દ્વારા શુભેચ્છાઓ પાઠવવામાં આવી છે.
સૌરાષ્ટ્ર શિક્ષણ અને સેવા સમાજ સંચાલિત અ, સરસ્વતી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક અ, શાળાના પ્રિન્સિપાલ હું દર્શના કિશોરભાઈ દોમડિયા. અમારી શાળાનું શ્રેષ્ઠતમ પરિણામ એટલે આ સતત ત્રીજા વર્ષે ધોરણ દસ અને ધોરણ બાર બંનેનું સો ટકા પરિણામ. આટલું જ નહીં, પણ ધોરણ દસમાં દેવડા ભૂમિ મગનભાઈ અ, બોર્ડમાં સેકન્ડ રેન્ક અને સૌથી સારા પીઆર નવ્વાણું પોઈન્ટ અઠ્ઠાણું ટકા, અઠ્ઠાણું પીઆરથી અને પંચાણું પોઈન્ટ સડસઠ ટકાથી આગળ છે. આ ઉપરાંત બીજા અ, બીજા બે A A two grade, A one grade અને બીજી દસ છોકરીઓ એ ટુ ગ્રેડમાં છે. એવી જ રીતે બારમાનું પરિણામ પણ ખૂબ જ ઉજ્જવળ, એ ટુ ગ્રેડમાં દસ છોકરીઓ આવેલી છે. આમ અમારું પરિણામ ખૂબ જ ઉજ્જવળ છે. એમાં અમારી મારી ટીમ એટલે મારા શિક્ષકો અને મારા ટ્રસ્ટનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે જેમણે અમને ખૂબ જ મદદ કરી છે અને ફ્રી હેન્ડથી કામ કરવા દીધું છે અને દરેક કામમાં ખૂબ મદદ કરી છે.